પાંચસો ને પછી કાવેતરો દુનિયા કરે પણ કોઈ નખમય દુઃખ થવા દો તો તારી માતા નહીં કહેવાની. meldi studio Vasna હોબળો તો નોમ છે, બ્રાન્ડે બ્રાન્ડ કહેવાય, ઓરિજિનલ ઓરિજિનલ ના કોપી જે કોપી કહેવાય. લ્યા આટલા પોક તો ચેટલી મજૂરી પડી છે તો મનની વાતો મન જોડા. ખહોરીઓને કશું ફાવે નહીં એટલે બરાબરી ના થાય એટલે બદનામી કરવા વાતો કરે લ્યા. પણ કિચનમાં પથ્થરો નાખવા હી સોટાય આપણા ઉપર ઉડે એટલે અવાજ તો પરચુરણ કરે, નોટો ના કરે લ્યા. રાકાવાના બોલે હેડજો જમોનામ તો પાછા નહીં પડવા દે. મારી ઓબલી વાળી બોલી છે દુનિયામાં કદાચ જેટલા તમને નડ્યા છે એટલો ના નડું તો તો તારી અરે રવિવારે મંગળવારે મેરો ભરનારી કારી સ્કોર્પિયો ના સ્ટેરિંગે બેહનારી તમે નેકરો એટલે કાબડી બલારી બનીને આડી ઉતરનારી ગુલાબસી મેલડી નહીં કહેવાની. એને રચ્યું છે તમે ખાલી જોયા કરો ને, હવાયું ના રચું ડબલ વનું ના કરી દઉં તો તમારી રાતના દાડો હંગાત કરનારી જીગુભાની મેલડી નહીં કહેવાની. બા બાપો મારી મેલડી તું ના મળી હોય તો આજે વેડા વેચાતી હોત. વખાની વેળાએ તો મારી મેલડી એ બથમાં ગાલ્યા તા. બાપો મારી મેલડી બાપો. અરે જગત ઊંચા થઈને દુનિયાના દુશ્મન ભૂઈ પડે તોય કશું કોઈ નહીં વર્યું નહીં ન વર્ષે નહીં એ બેઠી છે. હાચવાનું હિન છે તમે તો ખાલી આ પાડ પાડ્યું છે એને પાડ પાડ્યું છે, તમે તો ખાલી આદર્યું છે. હમી હોજે લાખનો અતાર્યો ને હવા લાખનો તમારો અવસર કરી દીધો બાપ. જીને જીને ચા પોણી વેચ્યું હશે એનું એ ટોપાનું પ્રયોજન આપણી મેલડી નહીં જવા દે. કોકને ઉજાગરો કર્યો હશે એ પલોઠી વારીને બેઠા હશો બાપ. રોજ જાગો એને ઉજાગરા કહેવાય, આજ તો આનું જાગરણ કહેવાય બાપ. અને વખમાં નીંદર આવવા દઉં, કાલે થાક લાગવા દઉં તો તો મારી મેલડી ના નોમે પલોઠી વારવી ન કોમી પડે રે. આ
એ ઓમલી વાળી.
તમે આવો ન માં, મારું દીવાનું અજવાળું, ઘરનું રજવાડું, મારું પેઢીઓનું પુનઃ આવો માં. ગુલાબસિંહ ફતેહસિંહ હજુ જોયા કરો આપડી ઓબલી વારી મેલડી શું બનાવો સાત જગત ને શું ખબર પડે ગયા મેલડી મેલડી કરશો મની મેલડી ચેવી છે.
ભાઈ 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 ભાઈ
નતા મોનતા એ મોનતા થઈ જા, નતા નમતા એ નમતા થઈ જા, નતા આવતા એ આવતા થઈ જા.
વાદેલવાળા
જે રાતના બાર વાગે પેટમાં પીડાઈ ઉપર મોથું ચડતો દવાખાના ડોટ મેલા મોથાની ગોરી કર, એ આજે આપણી મેલડીનો દોરો બોધતા થઈ જા, રાતે ડોટ મેલતા થઈ જા કે મેલડીનો પાટ નાખો. આજે આવું દુઃખ થાય છે, હનુ થાય છે, ચઈ બાધા રહી જશે, ચઈ ભૂલ થઈ જશે, આવો કેવાનો સિક્કો વાગે છે.
ભાઈ
અને જમોનામ જબરું હજુ રચવાનું બાકી પડ્યું છે ચોપડ. અરર કહેવાય છે આ સ્કોર્પિયો ના સ્ટેરિંગે બેહનારી આપણી મેલડી બોલી છે હજુબા. ગુલાબસિંહ આ તો નંબરિયા પડ્યા છે, હજુ રચન રચવાનું બાકી છે. જોવાનો બે હજાર પચીસ માં નવું નજરોનું ના બતાવું તો તમારી મેલડી નથી રો. આવજે આવજે આવજે. દુનિયા જીગુભા તમાહો જોવા બેઠી હતી, પણ આપણી જાદુગર બેઠી છે કે કોઈ દાડો બાજી બગડવા દઉં તો સંજુબા અજુબા હજુ તો અને નમરિયા પાડ્યા છે, ઘણું અને રચવાનું બાકી પડ્યું છે. કે જગતના ડોક્ટર એવું કહેતા હોય કે તમને આ જીવન સંતાન વસ્તી નહીં થાય, પણ મારી મેલડી બોલે કે જાનો બાર મહિને તારા ઘેર પારણીય દીકરો રમતો ના હોય તો મારી મેલડીનું બોલવું ન કોમું પડી જાય. કોના બાપા બોલે તોલ કરે એટલે જગતમાં ભગવાનના ઘેર તમારા માટે ભીખ માંગીને ના લાવું તો તમારી મેલડી નથી, તમારા દરબાર ને વિહોતર નો ટવકો નતો બાપ. જેવું વાહણા ગવડાયું, જીગુ ભુવાનું નોમ રાખ્યું, મુવાડા રાકેશ ભુવાનું નોમ રાખ્યું, મોટણ મારા તળજા બાપાનું મળનારી, બાપ દીકરાનો ન્યાય કરનારી મારી ફુડારી આવજે રે, જાય જાય મેલડી.
એ એ બહુ પીધું ઘૂંટે ઘૂંટે હજી ગુબા અન બહુ પીધું પ્યાલે પ્યાલે મેલડી બોટલ ની લાઈનો કરી દે મારી મેલડી નું સોગન આલી. પછી જો એક શબનામ બોટલ ખાલી, અલ્યા ઝટકામ બોટલ ખાલી ખાલી. તારી વાત ના થાય મેલડી.
એ ઓબલી વાળી
એ મેલડી કહે તો ફોરેન થી મંગાવું, મેલડી કહે તો અમેરિકા થી મંગાવું. એ બોટલ ની લાઈનો કરી દે કૃષ્ણાબાની મેલડી નું સોગન આલી. પછી જો એક શબનામ બોટલ ખાલી ખાલી, ઝટકામ બોટલ. જોઈ લે મારી ટાઈગર આઈ ભાઈ. તમે આવો ન મારા અરર ના ભીના ટવકા જીન કેશો કે માર સાથી નો બોણ વાજવો, જીનું ભાઈ બને ભેડું રહીને ભેરાયું હોય, જીનું ઘર કે ગુજાર ચડાયું હોય.
મામા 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 મામા
મા દુઃખના દાડા જીને બેઠ્યા હોય ને ખબર પડે જીગુબા દુઃખમાં આવી મેલડી તારા જેવી શિકોતર ગોગો મલ. અરે રહીને ખબર પડે તારા દેવનું વેણ જીને હાચવ્યું હોય ને ખબર પડે બાપા કે દીકરી દીકરાનો અવસર કર્યો હોય, એમાં જીગુભા મહેમાન આવ્યો હોય, એમાં મહેમાન મહેમાન ને એટલી જ ખબર હોય કે દારમાં મીઠું ઓછું હતું, ઝાલા શાકમાં મરચું ઓછું હતું, પણ એ રહોડું ચપનું થયું છે તો દીકરીનો બાપ જોણતો હોય કે જેને દીકરી માટે આખું મજૂરી જિંદગી મજૂરી કાઢી હોય. માજના ઘેર સગવડ ના હોય ના ઘેર મારી મેલડી તું ટેકો પુરજે માં.
ચમકા મારા પેડ જે બધા ભગત ના હોય, રાઠોડી મોજરી પહેરે એ બધા બાપુ ના હોય લ્યા.
હાચું હાચું હાચું.
ખબર બધા સંજુબા ચાદર રાખે છે બધા ભુવા ના હોય બાપ. અને બારથી જે હતું હોય પણ જેનું હૃદય રોતો હોય બાપ, દરબાર હોબળો ન કે જગત ન હતો ભાર પણ એનું રોતું મન ભાર તો તારા જેવી માતા મારી મેલડી ભાર.
વાદેલવાળા વાદેલવાળા વાદેલવાળા.
જે રાતના બાર વાગે પેટમાં પીડાઈ ઉપર મોથું ચડતો દવાખાના ડોટ મેલા મોથાની ગોરી કર, એ આજે આપણી મેલડીનો દોરો બોધતા થઈ જા, રાતે ડોટ મેલતા થઈ જા કે મેલડીનું પાટ નાખો. આજે આવું દુઃખ થાય છે, હનુ થાય છે, ચઈ બાધા રહી જશે, ચઈ ભૂલ થઈ જશે, આવો કેવાનો સિક્કો વાગે છે.
ભાઈ
અને જમોનામ જબરું હજુ રચવાનું બાકી પડ્યું છે ચોપડ. અરરચ કહેવાય છે આ સ્કોર્પિયો ના સ્ટેરિંગે બેહનારી આપણી મેલડી બોલી છે હજુ બા. ગુલાબસિંહ આ તો નંબરિયા પડ્યા છે, હજુ રચન રચવાનું બાકી છે. જોવાનો બે હજાર પચીસ માં નવું નજરોનું ના બતાવું તો તમારી મેલડી નથી રેરો.
હે હે હે.
દુનિયાની દેવીઓ સ્ત્રીના દીકરાયા લ્યા, મારી વિહેતે પુરુષના દીકરાયા લ્યા લ્યા.
હાચું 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 હાચું.
ઓમા ગોદર ન મળનારી મા વડલા તું એ ઝોલા બોધ્યા હોય. કોઈ દાડો ટાઈગર કહેશે કે તમને હોના નહીં મેલો, દુશ્મનના બાપ થી કશું વર્યું નહીં, વરસે નહીં બા. મારી સંધ મલકની સધી આવો, ભર રાવણ ન મલનારી, કિરણ લીલી કરનારી, કડા કમોણા દગાવાડિયા રંગપુર કરનારી, આ વર્તાની રાજા મેલડી બોલે એટલે ભેતે ભાલો માર્યા વની રે નહીં બાપ. એ મારી કુવાસીના વર્તાની પાલવની માતા આઈ છે બાવળિયા ખમા જાય બહુચર. સંજુભા કાવેતરો કરવા વાળા આજે કરવાના, meldi studio કાલે કરવાના.
હતું હતું.
પણ એને જુગુબા સંજુભાઈ ને અજુબા મોથ હાથ રાખ્યો છે, કોઈની તાકાત નહીં કે ઓગળી કરી જાય.
ભાઈ ભાઈ
ચોટું એટલે બાપા ના કેવડાવું તો તમારો રાતનો દાડાનો હંગાત, તમારી મેલડી બહુચર જોગણી દીપો મારી સધી નથી રે રો.
હે ભાઈ હે.
સંદનો તેડો માં પાટણ આયો, એ સંદનો તેડો માં પાટણ આયો, નોણકી વાવે તારો વાહ ગણો ભર્યો માં.
હે સધી હેડ બાપ હેડ.
મારી પર ભુવારી માતા ઘેરે આવજો રે, મારી પર ભુવારી માતા પેલો આવજો રે. સંધ જવાનું સધી નહીં રે ગમોમાં. એ દરિયો વાલો રે તના દરિયો વાલો, દરિયો વાલો રે તના દરિયો વાલો, દરિયાની શિકોતરના દરિયો વાલો.
હેડ દેવી હેડ.